એટલા પાસે જાય નડવા.
તે મારશે ને.
No.
બેહો.
ઓમ વિષ્ણવે નમઃ.
Hello YouTube family, welcome back to my YouTube channel. Good morning બધાને. આજે છે વટ સાવિત્રી, તો મારા ભાભી વટ સાવિત્રી રહેલા છે, તો આપણે ત્યાં જાશું. તો તમે બધા બન્યા રહેજો વ્લોગમાં.
ભગવાન નારાયણને નમસ્કાર કરશું. અનંત કોટી નમસ્કાર નમસ્કરો મે. હવે લોટો લઈ ફળિયાની ઉપર ઝીણી ઝીણી ધારાવાળી કરશું. હરિ ઓમ મહાગ્રહે અપવિત્રો પવિત્ર વાચઃ સર્વાવસ્થાંગતો વિવાહ્ય સુંદરે સુંદરિકાક્ષ સબાહ્યંતર શુચિ પવિત્રે કર્ણમ મહ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અહીંથી આવતું વાસુદેવાય, અહીં વાસુદેવાય.
કેટલા પૈસા આપવાના?
ઓમ નમો ભગવતે ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. પૂજા કેટલા થયા? ઓમ વિષ્ણવે નમઃ.
આ છઠ્ઠો.
હે?
આ છઠ્ઠો.
ઓમ વિષ્ણવે નમઃ. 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 ઓમ.
વડલો પૂજતા એ જોઈને આવ્યા હતા. અહીંયા જો નદીમાં ભેંસો તરે. હું રીવાન?
ભેંસ ઉતરે.
હમ.
કેમ નદી ભેંસ ઉતરે?
ઠંડુ ઠંડુ મજા આવે ને, તડકો લાગતો હોય એને એટલે.
હું જાઉં.
તારે જવું?
કે
તરતા આવડે?
અંધારું છે હવે.
ગંધારું છે. હાલો તો ગંધારું છે તો જા દે ઘરે. હા.
હા.
આ છે નદી હો.
આ વડલો તો અહીં જાતા કરે છે. કોઈ નથી અહીંયા તો.
હમ.
ફુવારો ચાલુ જ નથી.
હું ને રીવાન આવી ગયા બગીચે. કા રીવાન, આપણે આવી ગયા ને બગીચે?
હા, ફોન છે.
વિડીયો બનાવું છું એમાં. હવે જો અહીંયા હંસ બેઠા, સસલા ને બધું બહુ મસ્ત મસ્ત.
યાદવા જાવું આપણે?
જાવું છે? હાલો જાય.
એ ગઈ ખોટ.
સસલા ને એવું બધું. જા તો રીવાન, સસલા પાસે જાય નડવા.
તે મારશે ને.
નો મારે, નો મારે.
ઈ હાસા હે.
ખોટા છે જે.
મારે. હાલો ને ભેગા.
હાલ હાલ, આગળ હાલ, તું હાલું.
ખોટા છે.
નકર તો ચાલી શકતા હોય કા?
હા, જો આઈટ તું.
ઓહો, આ દીદી, આમ જો, આનો તો કઈ ઉખડી દેતો હે.
હા.
બતક માથે બેહું.
માથે નો બેસાયો.
કેમ?
ભાંગી જાય નહીં તો.
લે લે. લે જો.
એમ નો લે. શું કરા રીવાન?
સોડા પીવડાવ.
<laughs> પીવે.
इधर ना आते मैं.
ક્યું નહીં આતે? આવી ને મજા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બેહવા હાય.
ચાલો જાય.
મારું ઓલા કોના બેહવા.
ચાલો.
હાય બે ભજીયા લેવા લે.
રિતિક, તું ગા જે આવડે ઈ.
કેવાય હવે.
તો આજનો વ્લોગ અહીંયા સુધી. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બધાને બાય બાય.